પાયજેતપુર તાલુકાના ચલામલી ગરબી ચોક યુવક મંડળ દ્વારા સ્થાનિક સંસ્કૃતિ અને સ્વદેશી થીમ પર ગણેશ પંડાલ ભક્તિ અને સંસ્કૃતિનો ઉત્સવ ગણેશોત્સવ દરમિયાન સમગ્ર રાજ્યમાં વિવિધ થીમ આધારિત પંડાલોમાં ગણેશજી આરાધના ઉત્સાહપૂર્વક કરવામાં આવી રહી છે જ્યારે પ્રકૃતિના ખોળા આવેલા છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ચલામલી ગામે ગરબી ચોક યુવક મંડળ દ્વારા ઈકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિ સાથે સ્થાનિક સંસ્કૃતિ અને સ્વદેશી થીમ પર શ્રીજી પંડાલ તૈયાર કરવામાં આવ્યો છે આ પંડાલમાં ગરબી ચોક યુવમંડળના સભ્યો દ્વારા સ્થાનિક સંસ્કૃતિને ઉજાગર કરતી વારલી ચિત્રકલા લોકવાદ્ય ખેતીના ઓજારો ઘર વપરાશમાં ઉપયોગી વસ્તુઓ દેવોના ઘોડા દ્વારા પંડાલને સુશોભન કરવામાં આવ્યું છે ગણેશ પંડાલની બાજુમાં નાની કુટીર બનાવી સ્વદેશી મૂકવામાં આવી છે આ સ્વદેશી કુટીર દ્વારા સમાજને સ્વદેશી સંદેશ આપવામાં આવ્યો છે કુટિરમાં વિવિધ જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ મૂકવામાં આવી છે જે કુટીર આકર્ષણનું કેન્દ્ર બન્યું છે આવો સાંભળીએ આ અંગે મંડળના યુવાન ડોક્ટર જીગ્નેશ પંડ્યા શું કહી રહ્યા છે સાંભળો તેઓના મુખે શ્રી ગણેશ મારું નામ ડૉક્ટર જિજ્ઞેશ પંડ્યા ગરબી ચોક યુવક મંડળ વણધા ચલામલી ગરબી ચોક યુવક મંડળ અડતાલીસ વર્ષોથી કાર્યરત છે અને અમારે ગરબી ચોક યુવક મંડળમાં ત્રીસ સભ્યો છે દર વર્ષે ગણેશ ઉત્સવ અને મા અંબાની નવરાત્રિનો અમે અહીંયા આ પટાંગણમાં કાર્યક્રમ યોજીએ છીએ અને દર વર્ષે અમે અલગ અલગ થીમ ઉપર સમાજને ઉપયોગી થાય એવી થીમ પર દર વર્ષે નવી નવી થીમો લાવીએ છીએ આ વખતે અમે આપનો જિલ્લો આપનું ગૌરવ સ્વદેશી ભારત સ્વદેશી અપનાવો દેશ બચાવોની થીમ પર આ વખતે અમે આ આદિવાસી સંસ્કૃતિની થીમ કરી છે એમાં અમે જે પણ આ ડેકોરેશન કર્યું છે એ અમારા મંડળના સભ્યોએ જાતે જ મહેનત કરીને આ બધું ડેકોરેશન કર્યું છે આ પેન્ટિંગ છે પછી એમાં પણ બાપાની મૂર્તિ પણ અમે ઇકો ફ્રેન્ડલી લાવેલા છે પ્યોર માટીમાંથી બનાવેલી બાપાની મૂર્તિ છે ડેકોરેશનમાં અમે બધી જ આદિવાસી સંસ્કૃતિને જે યોગ્ય છે એ બધી જ વસ્તુઓ અમે લાવ્યા છે જૂના જમાનામાં આ બધી જ વસ્તુઓ જૂના જમાનામાં વપરાતી જે આજના જમાનામાં વિસરાઈ ગઈ છે એ બધી જ વસ્તુઓ અમે અહીંયા ગોઠવી છે અને આપના સમાજને અને આપના સૌને જાણ થાય એ માટે અમે અહીંયા આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરવા માટેની થીમ યોજી છે અને બીજી બાજુ અમે સ્વદેશી કુટીર ઊભી કરી છે જેમાં બધી સ્વદેશી વસ્તુઓ મેડ ઇન ઇન્ડિયા બધી સ્વદેશી વસ્તુઓ મૂકી છે કે જે વસ્તુઓ આજના સમાજમાં ભારતના અર્થતંત્રને આગળ વધારવા માટે આપના દેશની સ્વદેશી વસ્તુઓ આપને અપનાવીએ અને આપના દેશને આગળ વધારીએ એ માટેનું અમારું આયોજન છે અને દરેક સ્વદેશી વસ્તુ જે આમ જીવનમાં દરરોજ જ ઉપયોગી થાય એ બધી વસ્તુઓ અમે મોકલી એક સ્વદેશી કુટીર પણ ઊભી કરી છે જે આજના મોબાઈલના યુગમાં બાળકો ભૂલી ગયા છે એ દેશી રમતો અમે દરરોજ જ અહીંયા રમાડીએ છીએ રમતોમાં અમે સંગીત ખુરશી સંગીત ખુરશી રમાડીએ છીએ પછી ડબ્બાફોડ લીંબુ ચમચી કેળા કૂદ કેળા કૂદ પછી ફુગ્ગાફોડ લોટફૂંક સોઈ દોરો એવી અવનવી દરરોજ નવી નવી રમતો રમાડીએ છે <યચે>